અરે અમારી માટે તો ગીર તો બહુ જ સારી.
હા હા હા.
હા હા, અમે ગીર વગર જીવી ન શકીએ, આ રીતની ગીર. પેલા અમે નાના હતા ને તો એ બાજરાનો રોટલો સડતો હોય ને તો એની બાસ આવતી. હવે અત્યારે બાસ નથી આવતી.
તમે તમારી જુવાનીમાં કેવી ફૂર્તિ?
અરે પુષ્કળ, એ કઈ અમે થાકવાની વાત જ નથી આવતી. પછી અમારા પશુ જે છે ને, 4:30નો ટાઈમ થાય એટલે ઘર ઢાળા દોરાય.
હા. રૂડીને રળિયામણી વરી હરિયાળીને હેતાળ, ચારણ આ ગાંડી ગીર નથી છોડવી, તારા પહોળાને પાછા વાળ. આ દુહામાં કવિએ ગીર પ્રત્યેની પોતાની જે પ્રેમ છે, પોતાની જે ભાવના છે, ભાવના વ્યક્ત કરી છે. ગીર કેટલી વાલી છે, ગીર એટલે શું અને નેહડા એટલે નેહડાની અંદર ધબકતું લોકજીવન કેવું હોય છે એની વાત કરીશું આજે આપણે ગામડું બોલે છે કાર્યક્રમમાં. સ્વરાજની ખાસ રજૂઆત ગામડું બોલે છેમાં આજે આપણે આવી પહોંચ્યા છે ગીર જંગલમાં અંબરવેલ નેહ ખાતે. આ નેહમાં એક માલધારી વડીલ આપણી સાથે જોડાયા છે, સીધા જ એમની સાથે વાત કરીશું. દાદા, શું નામ છે આપનું?
મારું નામ ભીખાભાઈ.
ભીખાભાઈ. કેટલીક ઉંમર દાદા?
મારી 50-60 વર્ષ.
50 ને હાથ, 57 વર્ષની ઉંમર છે.
60 વર્ષ.
દાદા ભણેલા કઈ?
એક અક્ષર નહીં.
હા, અભણ એમ? હા. તો દાદા ગીર કેવી લાગે?
અરે અમારી માટે તો ગીર તો બહુ જ સારી.
હા હા હા.
હા હા, અમે ગીર વગર જીવી ન શકીએ, આ રીતની ગીર છે અમારે.
હમ હમ હમ. કેટલાક માલ ઢોર રાખ્યા દાદા?
મારી પાસે 50 ભેહું છે.
હા હા હા. એટલે રોજ દૂધ કેટલું નીકળે? 50 30 50 કે 100 લીટર નીકળતું હશે?
બે ટાણાનું 100 લીટર દૂધ નીકળે.
વાહ ભાઈ વાહ, બે ટણાનું. તો ખોરાક બાપા પેલા કેવો હતો ને અટાણે કેવો લાગે?
ખોરાક તો નબળો લાગે અટાણે.
હા, એનું શું કારણ લાગે બાપા?
હા, હવે એ તો ઈશ્વર જાણે, ખોરાક અટાણે નબળો દેખાય છે.
હા હા હા. તો આ મોટા સિટીની અંદર ઓલા પાઉચમાં દૂધ મળે, છાશ મળે, દહીં મળે, તમારે અહીંયા?
અમારે અહીંયા ભેંસનું કોરે કોરું દોઈયાળું દૂધ ખાવાનું.
હા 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 હા.
હા,
હા બરાબર.
નકરા દૂધનો સા બનાવીને પીએ.
હા હા.
આવા આવા.
કોઈ દી પાણી જ નહીં નાખવાનું?
નહીં નહીં, પાણી નહીં નાખવાનું.
હા હા. સિટીમાં ને હોટલુમાં ને તો પાણી નાખે. હા હા હા.
હા,
તો એ ચા ભાવે તમને?
એ કંઈક પોતે જાય તો બહુ થાય, આખા દીમાં એક ફેરું પીવો પડે.
પીવો પીવો પડે. હા હા હા, બરાબર બરાબર.
હા
તો બાપા ઢોરા લઈને આમ ચારવા જાવ તો રોજ જવાનું?
હા, રોજ સારવા જવાનું.
સવારે કેટલા વાગે જાવ?
સવારે 6 વાગ્યા પછી.
6 વાગ્યા પછી તો પાછું આવવાનું કઈ?
આવવાનું 5:30 6 વાગ્યા.
સાંજે? બરાબર. તો આખો દી અહીંયા ચરિયાણમાં જ રહેવાનું?
આ જંગલમાં ફર્યા કરે, ભેગા ભેગા અમે ફર્યા કરીએ.
હા, બરાબર. હા હા. તો એ જંગલમાં તમે પહોળાને ચરાવો તો બાપા આપણને કંઈ આમ જાનવરની બીક ના રહે?
હા, હોય.
હા
જાનવર હોય.
હા હા.
કોઈનો કાળ આવ્યો કદાચ મારી નાખે.
હા, બરાબર.
હા.
હમ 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 હમ.
બાકી મોત વગર કઈ થતું નથી.
હા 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 હા.
મોત વગર કઈ થતું નથી.
હા હા. બાપા, પેલાના જમાનામાં ઘડિયાળું નહોતી, તો અટાણે તો ઘડિયાળું આવી ગઈ, તો તમે ટાઈમ કઈ રીતે જોતા?
હા હા. ટાઈમમાં હા, સાચી વાત કરીએ, ચોમાસાની સિઝન હોય ને તો ઓલું અવડ કવડ ઝાડ હોય ને, હા, એ 5 વાગે એ નરમ પડવા માંડે.
હા હા. અવડ કવડ ઝાડ. હા હા
એના પાંદડા નરમ પડે એટલે એમ જાણીએ કે 5, 5:15 થઈ ગયા હોય.
હા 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 હા
આવો અમારો અટકળ કરો.
હા હા હા. બરાબર.
પછી અમારા પશુ જે છે ને, 4:30નો ટાઈમ થાય એટલે ઘર ઢાળા દોરાય, હાલતા થાય, એટલે અમને ખ્યાલ આવી જાય અમારા પશુના અમારા કરતા બુદ્ધિ વધારે.
હા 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 હા.
4:30 થાય એટલે ઘર ઢાળા દોરાય એટલે એ જાણીએ કે આપણું ટાણું થઈ ગયું.
હમ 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 હમ. એટલે એના ઉપરથી ટાઈમ ખબર પડી જાય.
હા
બરાબર. પછી દાદા, આપણે શું કહેવાય, ચારણી લોક સાહિત્ય, દુહા, છંદ સાંભળો તમે?
હા, પણ મને કોઈ એવા નથી યાદ.
અને એટલે આમ સાંભળતા તો હશો ને?
હા હા, ખૂબ સાંભળે.
હા હા. બરાબર. મોબાઈલ આવડે હાંકતા કે નહીં?
નહીં નહીં નહીં.
નહીં? તો શેમાં, ટીવીમાં સાંભળો કે રેડિયોમાં?
હા, ટીવીમાં કોઈ અમારા છોકરા અમુક અમુક ભણેલા છે ને, ગાય બેહાડીને અમે સાંભળીએ.
હા હા હા. સાંભળો એમ?
હા
વાહ ભાઈ વાહ. હા હા હા. કેવી મોજ આવે ચારણી સાહિત્યમાં એમ?
હા.
હા હા હા. તો બાપા, આ મોટા સિટીમાં તો મોટી મોટી બિલ્ડિંગો, ગાડી, બંગલા, બરાબર? તો એ તમને સારા લાગે કે આ નેહની અંદર આજે આપણા સાદા ઝૂંપડા જેવા મકાન છે એ આપણને ગમે?
એમાં એનો મોહ અમારી પ્રજાને થયો છે, પણ અમારે બિલકુલ નથી.
હા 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 હા.
અને અમે ન્યા આવીને તો અમારો મગજ આખો ડુમરી.
ડુમરી. હા હા
હા, બામણા સોની કોર ટપી આવી એટલે પાછી હવામાન બદલી જાય, પાછા હતા એવા.
હા. હતા એવા ને એવા. હા હા હા. એટલે આ ગામડાની અથવા તો આ નેહની જે જંગલની હવા છે એ ચોખ્ખી
હા, એ અમને ફાવે છે.
તમને ઈ ફાવે છે.
હા
હા હા હા હા હા. તો ઢોરા રાખ્યા તો પછી ઢોરાને આગળ લઈ જવા હોય, ચરાવવા હોય, બેહાડવા હોય, ઊભા થવા હોય, તો તમે એને કઈ રીતે બોલાવો?
હા હા. એને આમ કરી એનું નામ લઈ, બધા રોડના નામ હોય.
હા, એમ?
હા,
તમારા ઢોરના બધાના નામ છે?
નામ હોય.
શું શું નામ છે?
ઢોરના નામ
હા,
કોઈ ભેંસનું નામ નેત્રામ હોય, હેતુ હોય, ગેલમ હોય, બેનળ હોય, ભોરી હોય, માણકી હોય, નાગેલ હોય, ટોપલ હોય, આવા નામ હોય.
વાહ વાહ વાહ. હા હા, બરાબર. ઘેટા બકરા રાખ્યા બાપા કે એ નથી?
નહીં નહીં, ઘેટા બકરા અમારે ફળીમાં ના હોય.
નહીં, ખાલી ગાયું ને ભે.
આ અને એસબ ગાય નો હોય અમારી પાસે.
હા હા,
એસબ ગાય અમે તો રાખીને ગીર ગાયો.
ગીર ગાયું.
હા
હા હા હા હા હા, ખાલી ગીર ગાયું ને ભેહું ને ગાયું બે જ, બે જ વસ્તુ રાખો.
હા હા, બે જ વસ્તુ, બે જ વસ્તુ.
હા હા હા. પછી ચોમાસામાં બાપુ ગીરનું સૌંદર્ય કેવું આમ ખીલી ઉઠે? ચોમાસામાં ગીર કેવી લાગે? વરસાદ પડે હે?
બહુ હરિયાળી, બહુ એકદમ હરિયાળી ચોમાસામાં છે,
હા હા હા, ચોમાસામાં હરિયાળી.
બહુ સારી.
હા હા હા, બરાબર. પછી આમ ઉનાળામાં પાણી ને ઘાસચારો ને મળી રહે ખરા?
હા,
એમ, બરાબર. તો ઉનાળામાં, ચોમાસામાં, શિયાળામાં, આખે આખી બધી સિઝનમાં, ઋતુમાં અહીંયા જ રહેવાનું?
નહીં નહીં, દિવાળી પછી અમે ગામડે વયા જઈએ.
હા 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 હા
હા, ગામડે વયા જઈએ, ત્યાં નેરાણ બેસે તો લઈને ખવડાવીએ, એવું કરી દિવાળી પછી જઈએ.
હા હા
અને પાછા વૈશાખ મહિનામાં પાછા અમારે નેહડે આવતા રહી. અમુક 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 તો જઈએ નહીં, અમુક અમુક આઈ દે, આ નિરણ લઈ આવવામાં ભાડા થાય, મૂંઘી પડે તો અમુક અમુક આ ખવડાવવા, અમુક વયા જાય.
હા હા હા, બરાબર. એટલે ગામડે જાઓ તો અહીંયા કેટલાક મહિના રોકાવ? 2-4 મહિના રોકા?
આ બે ચાર મહિના.
બરાબર.
હા,
એટલે આમ કારતક મહિનામાં જતા હશે.
આ કાર્તિક મહિનો, માગસર મહિનો,
હા હા, પછી પાછું આવવાનું કઈ વૈશાખમાં?
આ વૈશાખ મહિનામાં, અમુક ચૈતર મહિનામાં વહી આવે એમ ભાવે.
હા, બરાબર. હા હા, તો તડકો તો અહીંયા બહુ પડતો હશે ને ઉનાળામાં?
હા,
હા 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 હા. તો મોટા સિટીમાં તો ઉનાળામાં તડકો પડે એટલે ઓલા એસી ચાલુ કરે, તો તમે લોકો અહીંયા કઈ રીતે તડકામાં પંખા, હવાનું કઈ રીતે?
એ ઘડીક તડકો આવે, પાછું કુદરતી હવા આવે એટલે એમાં પાછું શાંતિ વળી જાય.
હા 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 હા. તો મોટા સિટીમાં તો માણસ એસી વગર રહી જ ન શકે.
આ રાઈનો હકે એ આમાં બંગલા મોટા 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 મકાન, એ ઓછમાં તપોટ વધારે દેખાય, વધારે દેખાય,
હા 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 હા. એટલે અહીંયા તમને તપારો ઓછો લાગે.
ઓછો લાગે.
હમ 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 હમ. તો બાપા, તપારો ઓછો લાગે, ચોમાસામાં તમને ગીર હરિયાળી દેખાય, બરાબર?
હા હા,
તો પછી ઠંડીની ઋતુમાં તો તમે અહીંયા હોય કે ગામડે વયા જાઓ?
આયા હોય, અમુક ગામડે હોય, અમુક આયા.
અમે ગામડે વયા જાઓ. હા, તો પછી અહીંયા ગામડે કામ તો આજ કરવાનું ને, ઢોરાને ચરાવવાનું?
બે અમારી ભેહું ગમે ત્યાં કોઈકની વાડી રહી ને ત્યાં અમારી ભેહું હામું જ કામ, બીજું કોઈ નહીં.
હમ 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 હમ
ભેહું નીરે નાખીએ ને દોઈને દૂધ હોય, દૂધવાળા ભરી જાય.
હમ હમ હમ.
પછી
બાપા, ખોરાક શું તમારે નેહડામાં?
ને
બકાલું મળી જાય? બકાલું ને બધી મળી જાય શાકભાજી?
બકાલું મળે,
હા
આવે કો ગામ જાય તો લઈ આવે, ન લઈ આવે અમારા હાલે અમે દહીં ને દૂધ ને ખાઈ લઈએ.
હા. અચ્છા, દહીં ને દૂધ ને.
દહીં ને દૂધ એવું ખાઈ લઈએ.
હા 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 હા. એવું ખાઈ લે એમ ને રોટલા ને રોટલી ને.
હા, રોટલા રોટલી એ બધું, આથડું આથડું એ બધું.
હે. હા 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 હા.
પણ કોઈ દહીં દૂધ હોય તો હાવ શાક જોઈએ જ ફરજિયાત એવું અમારે નહીં.
અચ્છા, શાક વગેરે હાલી જાય.
હા, હાલી જાય.
હા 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 હા. પછી આ મોટા સિટીમાં બધા હોટલુમાં ને ખાવા જાય, તો ઈ તમે કોઈ દી ગયા કે નથી ગયા?
હા હા, અમુક તમે ગામ ગયા હોય ને તો ત્યાં ખાઈ આવી.
હા હા
અહીંથી આમ પરિયાણ કરીને જવું એવું નહીં.
હા હા.
ગામ ગયા કોઈક હોટલમાં જમી લઈ.
હા, બરાબર. હા હા. એટલે ખાવાનું ભાવે ખરા આમ કે ઘર જેવું ન લાગે?
ના ભાવે, આ તો હાલે.
હાલે.
હા,
હાલે, ઈ ટક બપોર નીકળી જાય હો.
અટક બપોર નીકળે ત્યાં પછી ઓલી સાસ હોય ભેગી નાખ ખાઈએ ને એમાં શાક ઉકળી જાય.
હા, એ તો બરાબર.
હા
હા. એટલે અહીંયા આપણે ઘરે હોય નેહડામાં, તો નેહડાની અંદર તો આપણે ઢોરના દૂધ છા હોય એમાં આપણું ટાણું નીકળી જાય.
હા, નીકળી જાય,
હા હા હા. એટલે એમાં શાકની જરૂર ન પડે.
જરૂર નહીં.
હા હા હા. પછી આ મોટા સિટીની અંદર બધા ઓલા પકોડા ને પાણીપુરી ને એવું બધું ખાવા જાય, તમને એવું કંઈ ભાવે ખરા?
હા, અમુક ખાય આવું કરે.
હા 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 હા
અને મારું તો એવું જીવન છે પહેલેથી, દૂધ ને રોટલો હોય તો કાંઈ જોઈએ જ નહીં. અને કાંઈ આ બધા મારે કોઈ શાક લઈ આવવાથી બકાલો લઈ આવે એટલે શાક ખાઈ, શાકભાજી, પણ મારે નહીં ખાવાનું દૂધ રોટલો, એ મને ન ફીટ પડે.
હમ હમ હમ. સવાર બપોર સાંજ ત્રણેય ટાઈમ?
ત્રણે ટાઈમ, બે ટાઈમ ખાઈએ હું તો.
હા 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 હા. એટલે આખો દી તો ખાલી એમને કાઢ નાખાય, સવારે ખાવ ને સાંજે ખાવ.
હમ,
બરાબર, બે જ ટાઈમનું ભોજન લેવાનું. હા, એટલે એ જ તમારું પ્રિય ભોજન.
બઢિયા બધા.
હા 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 હા. પછી તમે આ જીવતર અહીંયા કાઢ્યું ગીરમાં, નેહડામાં, બરાબર છે?
હા,
તો હવે તમને કોઈ એમ કહે કે બાપા અમે તમને સિટીમાં લઈ જાય, તો પછી ગીર મૂકવાનું મન થાય ખરા?
મન થાય નહીં.
હા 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 હા.
તો છોકરાઓ કે કઈ જાવું ના, લેવું ના, જમીન લેવી, કાંઈ મકાન લેવું, તો આપણે વહી જવું.
હા
એટલે પછી ભેગું દોરાવવું તો પડે.
હા, એ તો બરાબર.
પણ અહીંથી બી અમારે મજા જે મોટા છે ને માણસો એને ન આવે.
હમ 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 હમ.
હા
હા, વડીલો છે એને મજા ન આવે. એટલે હવે આજની પેઢી ટૂંકમાં આમ સિટી તરફ જાતી થઈ એમ.
હા, થોડીક એને એ દોરાણા.
હા, એ દોરાણા.
હા, એ ગામડાણા દોરાણા છે હવે.
હા, એટલે એને સિટીનો ટૂંકમાં મોહ જ આવી ગયો એમ.
હા હા,
હા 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 હા. પણ સિટી કરતા તા નેહડા હારા લાગે ને.
નેહડા સારા લાગે.
હા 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 હા. બરાબર. પછી આમ ક્યાંય તમે બાપા બીજે ક્યાંય આમ ફરવા ગયા કે નહીં મોટા સિટીમાં ક્યાંય કોઈ દી?
ક્યાંય નહીં.
નહીં? મઢડે ગયા કે?
મઢડા નહીં, એમાં અમારા માતાજીના ધામ છે, ભગવાનના માતાજી એમાં છે.
એમાં ક્યાં ક્યાં ગયા?
દ્વારકા ગયા, પછી સોમનાથ, પછી અમારા પીઠળમાના મંદિર છે,
હા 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 હા.
એમાં જઈએ, ચોટીલા જઈએ, ઉષા કોટડા જઈએ, બગદાણા જઈએ, સાળંગપુર જઈએ.
હા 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 હા
એક આમ હનુમાન ગાળો છે ત્યાં દર્શન કરવા જઈએ, બધી એમાં આમ જઈએ.
હા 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 હા, બરાબર. તો બાપા, પછી અહીંથી તમારે આમ ક્યાંય કામકાજથી બહાર જવું હોય તો કેમાં, મોટરસાયકલમાં જાઓ, હાલીને જાઓ કે?
હા, નહીં નહીં, મોટરસાયકલ. હા
મોટરસાયકલમાં. હા હા હા. તો પછી પહેલાના સમયમાં તો બાપા તમે તો અહીંયા જીવન કાઢી નાખ્યું નેહડામાં.
હા હા
તો પહેલા મોટરસાયકલ તો બધા વાહનો તો હમણાં આવ્યા, તો પહેલાના સમયમાં શું કરતા?
હા. હાલીને હોય, અમે ઊંટ રાખતા, હાંડી હોય ને ઊંટ, ઊંટ રાખીએ.
હા હા હા, હાંડીઓ. હા, હાંડીઓ. હા
હા, એ રાખીએ, એની માથે બે જણા બેઠા થાય હોય.
હા, બરાબર.
હમ.
પછી તો બળદ ગાડામાં જતા હશે ને?
હા, બળદ ગાડા મેળા.
બળદ રાખ્યા?
અમે કોઈ દી રાખ્યા નથી.
હા હા હા. તો ખેતી બેતી કઈ કરો કે એવું કઈ નમરે, ખાલી આ પશુ ઉપર જ જીવન?
નહીં નહીં, બધું ઉપર જ જઈએ.
હા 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 હા, બરાબર. તો બાપા, પહેલાના સમયમાં માણસો આ ઘોડા ગાડી લાતા, બળદ ગાડા, તમે કીધું કે ઊંટ ઉપર અમે જાતા.
હા હા
હવે અટાણે વાહન વધી ગયા, તો કોઈ અહીંયા કોઈ દી આપણે તમારે જવું હોય તો બસ બસ કે એવું કંઈ આવે કે નહીં?
હા, બસ અમારે આ રોડે ચાલુ ને જુનાગઢ ઉના.
એમ? હા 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 હા. આ રોડે જુનાગઢ ઉના બસ ચાલે.
હા, જાય ને. હમણે તો જાંબળા કંઈક ફૂલમાં વાંધો પડ્યો એટલે બસ બંધ થઈ ને, કે અમારે બસો તો નીકળ્યા જ કરે.
તો તમે કોઈ દી બસમાં બેઠા કે નહીં?
અરે ખૂબ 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 બેઠા.
હે હે, ખૂબ બેઠા એમ? પણ કોઈ દી ભણવા નથી ગયા?
નહીં નહીં, નિશાળ નથી.
હા હા. તો બાપા, આજના જુવાનીઓ થાકી જાય, તમે તમારી જુવાનીમાં કેવી ફૂર્તિ?
હા, અરે પુષ્કળ, ઈ કઈ અમે થાકવાની વાત જ નથી આવતી.
હા, બરાબર. હા હા હા. તો એટલું કામ કરતા એમ?
હા,
આજે એટલું કામ કરો?
આ તો વ્યવહાર સારી આવી, બાકી બીજું કામ તો ન થાય.
હા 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 હા. એટલે આમ ઉંમર પ્રમાણે.
હા
હા હા, હવે અવસ્થા થઈ ને એમ.
હા,
હા, એ તો બરાબર. તો આજના છોકરા તો વહેલા થાકી જાય, બરાબર? તો એ થાકી જાય એની પાછળ જુવાની હોય તો એ તમને શું લાગે, એનું કારણ શું હોય છે બાપા?
એ તો અમે જ જોઈએ, અમે વિચાર કરીએ, છોકરાઓને કહીએ કે આ તમારામાં એક નાના છો અને જવારે જ નથી, આ શું ફેર પડ્યો?
હા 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 હા
તો અમે તો એક એ વિચારીએ
હા
કે દરેક વસ્તુમાં થોડુંક ખાતર નખાય, ઓલા દવા છટાય, એના હિસાબે માણસ થોડુંક ઢીલું પડી ગયું.
હા હા.
માણસ છે કોઈ ભલે ગામડે હોય, નાના માણસનો આવી એ ક્રાંતિ વહી ગઈ,
અચ્છા. હા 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 હા, બરાબર. એ ક્રાંતિ વહી ગઈ.
વહી ગઈ હતી.
પેલા ક્રાંતિ હતી. હા, એટલા દવાન ખાતરને નાખીએ એટલે ખોરાક એવા ઓલા થઈ ગયા. તો પેલા એવું કઈ નતું?
હા હા, નહોતું.
તો પેલા ખોરાકને આમ પાકને ઉગાડે તો એમાં કઈ રીતે એને ઉગાડવામાં ઉપયોગ શું લેતા?
એ જે હોય એ અનુભવ નથી.
હા હા હા
પણ પેલા અમે નાના હતા ને તો એ બાજરાનો રોટલો સડતો હોય ને તો એની બાસ આવતી, હવે અટાણે બાસ નથી આવતી.
હા હા હા, એટલે એનો હા આવે આમ ખબર પડે, સુગંધ આવતી.
એની મીઠી સુગંધ આવતી, એ નથી આવતી હવે, નથી આવતી, ફેર પડ્યો.
હા હા, હવે નથી આવતી. એ ફેર પડ્યો ખોરાકમાં.
હા હા
હા, બરાબર. એટલે એ તમારા વખતમાં ને અત્યારના યુગમાં તમે બે યુગ જોઈ લીધા, આજનો આધુનિક જમાનો, એટલે તમને એવું લાગે કે એટલો ફેર છે એમ.
હા હા, ફેર છે.
હા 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 હા. એટલે આ આખી જે આટલું મોટું પરિવર્તન આવ્યું, તો એ પરિવર્તનમાં માણા શું કરવું જોઈએ?
હા
માણાએ એને કંઈક આમ સુધારવું હોય તો શું લાગે, શું લાગે? આટલું પરિવર્તન આવી ગયું તેમાં માણાએ ક્યાંક ભૂલ કરી કે શું થયું એમાં તમને શું લાગે છે?
હા, એ તો ઈશ્વર જાણે હવે.
હા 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 હા. પછી બાપા, મોટા સિટીમાં લગ્ન થાય તો ઓલા ડીજે અને બેન્ડ વાજા ને એવું લઈ આવે, તો તમારા અહીંયા નેહડામાં કઈ પ્રસંગ એવો થાય તો કઈ રીતના પ્રસંગ થાય?
તો અહીં ડીજે બીજે તો ન લાગે, ઢોલ હોય, શરણાઈ હોય, એવું હોય.
ઢોલ ને હૈણાઈ ને હોય, હાવ દેહી.
હા, એવું હોય. હા,
હા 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 હા. એટલે બેન્ડ વાજા કે એવું કઈ નહીં?
અહીં ન હોય.
નહીં નહીં.
અમુક અમારા વ્યક્તિ ગામડે જે રહીએ ને એ ન્યાય કરે.
હા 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 હા, બરાબર. તો આમ મોટા મોટા કોઈ કલાકારોને મળ્યા કે નથી મળ્યા બાપા?
નહીં
નહીં, કોઈને નહીં. હા હા હા, બરાબર.
નહીં.
એટલે આ આખું હાવ સાદું જીવન.
હા હા, સાદું.
હા હા, હાવ સાદું જીવન. તો પછી ગૈરમાં આખી જિંદગી હવે અહીંયા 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 જ?
હા હા.
હા હા હા. હવે જિંદગીનું છેલ્લું ટાણું આવે બાપા, તો હું ઈચ્છા લાગે કે અહીં ગેરમાં જ રહેવું કે બહાર વયું જવું?
નહીં નહીં, હા, નિરીક્ષા.
હા,
હા, નિરીક્ષા.
એટલી ગેરવાલી.
હા
હા. તો આ માલધારીઓનો જે ગીર પ્રત્યેનો પ્રેમ છે, તો એ એની પાછળનું કારણ શું, એની ભાવના કેવી એમ?
હા, એ તો એક ઈશ્વરની ગતિ છે, ઈશ્વરની ગતિ છે. અમારા સારણ લોકોને તો ગીરમાં જ ફાવે.
હા, એટલે ગીર પ્રત્યે એટલો પ્રેમ.
પ્રેમ.
હા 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 હા, એટલી વાલમ. બરાબર. તો બાપા, તમારું નામ શું કીધું તમે?
મારું નામ ભીખાભાઈ.
ભીખાભાઈ. તો ભીખા બાપા, મોટા સિટીની અંદર રોડ રસ્તા હોય, ગાડીઓ દોડતી હોય, હે, તો અહીંયા તો બધું ઉબડ ખાબડ હોય, તોય આટલું ગમે, એટલું હેત.
હા હા હા, એ તો ખરું, એ તો ખરું.
હા હા હા, એમ એમ. પછી પીવાનું પાણી કે કપડાં ધોવાનું કે વાપરવાનું કંઈ પાણી જોતું હોય તો ચોમાસામાં તો બરાબર નદી નાળા ભર્યા હોય, ક્યાંકથી ઝરણા હોય, બાકી આમ શું કરો?
હા હા. અહીંયા અમારે જંગલ ખાતું છે ને, વાડીઓ ખોદાવી દીધી.
એમ, એટલે સુવિધા છે.
હા હા, જંગલ ખાતું અમારે સુવિધા કરે, વાડીઓ ખોદાવી દીધી, ડંકી બનાવી દીધી પાણીની, દાર કરીને ડંકી હલાવી.
હા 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 હા,
એમ જંગલ ખાતી સુવિધા ઘણી અમને મળી.
એમ.
હા,
તો બાપા, તમે ઢોર લઈને આમ ચરાવવા જાઓ અને ખબર કઈ રીતે પડે કે અહીંયા જાનવર આવ્યું, એ ખબર તમને કઈ રીતે પડી જાય?
એ ખબર નહીં નહીં, એ અમારી ભેંસું છે ને,
જોવ તો કે આમ બીજી કોઈ રીતે? હા
એ થોડોક હાવજ દૂર હોય ને ત્યાં એને બાસ આવે, એને સુગંધ આવે, એટલે આમ મોટા ઊંચા કરીને બધી જોવા પડે.
હા હા હા
સિંહ તો દેખાતોય ન હોય પણ જોવા મળે.
હા હા હા
એટલે અમે વર્તી જાય કે આ સિંહ હશે તો આમ જતી હોય, આમ પાછી વળ લઈ, આમ સરતી હોય, આમ જતી હોય, આમ સરતી હોય, જવા દે.
હા હા
પછી અમે ખ્યાલ રાખીએ કે આટલા કેટલા સિંહ હશે,
હા હા હા
તો દેખાય તો હાકલા બાકલા મારી વયો જાય.
હા, બરાબર. હા હા
સિંહ સાહેબ બહુ ભૂખો થયો, કંઈક પડે ને કોઈક જોડે લગાડ્યો.
હા, બરાબર. એટલે આમ સિંહ બહુ રંજાડે નહીં માણાને?
ના નહીં નહીં, અમને તો રંજાડતો નથી.
હા હા હા. એટલે સિંહ તમને આમ આમ મિત્ર જેવો લાગે.
હા,
હા
અને સિંહ હોય ને બાજુમાં વૈયા જઈએ ને,
હા
પાણાનો ઘા ન કરી, હાકલો ન મારી તો એ બેઠો બેઠો જોયા કરે, આપણે થડમાં થઈને વૈયા જાય.
હા હા.
એને ઓલું માણસો હામટા ભેગા થઈને ખીજવે ને તો ભૂંડો.
તો ભૂંડો. હા હા હા. તો સિંહણ કેવીક લાગે? સિંહ તો બરાબર, ચાલો રંજાડો નહીં ત્યાં સુધી કઈ બોલે નહીં, તો પછી સિંહણ હોય તો?
સિંહણ હોય ને એના બચ્ચા મોટા મોટા હોય ને તો આપણે ન રંજાડે.
હા હા,
નાના બચ્ચા હોય તો આપણે એના ઢુકડું ન જવાય.
એમ.
હા, એના બચ્ચા ઢુકડું ન જાય, એને આપણે એને બીક લાગે કે અમારા બચ્ચાને મારી નહીં એટલે હામી થાય, તો એ આપણે સેટે પાછા વળી જઈએ, એટલે એ વાહન ન આવે.
હા, એમ. તો પછી સિંહ તો આમ કહેવાય કે બાપા વફાદાર પ્રાણી, માણાને હેરાન ન કરે.
હા,
દીપડો
દીકરો ખરાબ વ્યક્તિ હો.
ખરાબ.
એને આ માકલો કરી ભાગી જાય, પણ કઈ પાછો એની રીતે કઈ આવીને હુમલો કરે એનું કોઈ નક્કી ન હોય.
એટલે દીપડો આમ પાછળથી હુમલો કરે.
હા,
હા, સિંહ નો કરે.
સિંહ નો કર્યો.
એમ.
હા
સિંહ તો પછી સિંહ હું હામી છાતીએ જ આવે.
હા
એમ. એટલે એ આમ એવું શું કેમ રાજા કહેવાય, રાજા જેમ હાલ હામી છાતી આવે એવી રીતે એમ.
હા હા.
હા હા હા. તો આ દાદા હતા જેમણે વાત કરી કે સિંહ છે એ મર્દની જેમ સામી છાતીએ આવે, દીપડા છે એ લપાઈને છુપાઈને કે પાછળથી પણ હુમલા કરે. એટલે સિંહ છે એ ગીરનું રતન છે અને માલધારીઓ છે એ ગીરનું હૃદય છે. જો માલધારી છે તો ગીર છે, ગીર છે તો સિંહ છે. ગીર, સિંહ, માલધારી આ બધા જ એક પરિવારના સભ્યો છે એવું કહીએ તો કંઈ ખોટું નથી. ગીરની મોજ અનેરી હોય છે, ગીરની હવા શુદ્ધ હોય છે એવું આપણને માલધારી આપણા જે વડીલ હતા એમણે વાત કરી. આવી જ રીતે મળતા રહીશું અનેક લોકો સાથે, નવા ગામમાં નવા લોકો સાથે, અને વાત કરીશું એમના જીવતરની, એમના અનુભવની અને એમની પ્રેમ ભાવનાની. swaraj ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ગામડું બોલે છે કાર્યક્રમમાં ફરી મળીશું. અત્યારે રજા આપશો.
આ ગામડું.
ધન્યવાદ.